એક નંબર હે, એક નંબર જમવાની મજા આવી, બધાને મજા આવે છે.
ફેમિલી સાથે હોય અથવા બહાર ક્યાંય ગયા હોય મિત્રો સાથે, તો આ પ્રોગ્રામ કરજો તમે. આંખમાંથી અવણા નીકળી ગયા.
પણ છે ને તીખી બની ગઈ એટલે એને આંખમાંથી આવણ આવી જાય, પણ આવે મજા.
પણ કેમ બની કેમ?
એક નંબર ગિરનારી ખીચડી એને ભાઈ, એક નંબર એ મજા આવી ગઈ. તમે જે અંદર નાખ્યું હોય મને નથી ખબર, હું તો ખાલી જમવા જ આવ્યો, પણ મજા આવી ગઈ અમને.
હા,
જા શેડા નીકળી જાય ખાઓ.
નાકમાંથી શેડ આવેલા છે, આંખમાંથી પાણી આવેલા છે. અને અમારા ભાઈએ તો હજી khichdi નથી ખાધી, એને ખવડાવીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે ઘરની રસોઈમાં વરી પાછું આપણું હાર્દિક સ્વાગત છે ને શિયાળા સિઝન આવે એટલે આપણે બનાવવાના જઈ રહ્યા છે અત્યારે ગિરનારી ખીચડી, જેમાં દસથી વધુ વેજીટેબલ એડ થવાના છે. કઈ રીતના બનશે, શું છે, બધી માહિતી હું તમને આપું છું અને કેટલા કેટલા વેજીટેબલ આની અંદર પડવાના છે એ પણ તમને માહિતી આપતો રહીશ. તો સૌથી પહેલાં આપણે આ બધા વેજીટેબલ લઈ લીધા છે, જેમ કે બટેટા છે, ગાજર છે, ડુંગળી છે, ફ્લાવર છે, વટાણા છે. અલગ અલગ જાતના વેજીટેબલ આપણે એડ કર્યા છે. લગભગ છે આની અંદર નવથી દસ જાતના વેજીટેબલ છે. સાથે લીમડો, ચણાની દાળ, લીલી ડુંગળી, તજ, લવિંગ, બાદિયા, મગફળીના દાણા, ધાણા ભાજી, દહીં અને આ છે આપણી khichdi, મગની દાળ અને ચોખા. તો હવે આપણે શરૂઆત કરીએ ગિરનારી ખીચડીની. કુકરની અંદર આપણે નાખશું પહેલા તેલ. ગિરનારી ખીચડી કઈ રીતના બને છે તમે જોતા રહેજો, મોજ આવશે. તેલ આપણું આવી ગયું છે ને હવે આપણે નાખશું રાઈ, જીરું, હિંગ અને રાઈ, જીરું અને હિંગનો વઘાર થશે. અને હવે નાખશું આપણે લસણ, ત્યારબાદ નાખશું લીમડો, તમાલપત્ર, લવિંગ, બાદિયા. તો મેં તમને કીધું કે પાંચથી સાત જાતના વેજીટેબલ આની અંદર પડશે. બધા વેજીટેબલ આની અંદર એડ કરી દેવાના છે. વેજીટેબલ નાખ્યા બાદ હવે આપણે કરી નાખીએ આને એક રસ કરી નાખીએ, બધું મિક્સ કરી નાખીએ, જેથી કરીને બધામાં વઘાર આપણો સરખો બેસી જાય. ત્યારબાદ હવે નાખશું આપણે હળદર, પછી નાખશું ધાણા જીરું. આ ગિરનારી ખીચડી બનાવવાની જે મજા છે ને ખાવાનો આનંદ પણ છે, તમે જોતા રહ્યો. અને આવી રીતે ઘરે પણ તમે ફેમિલી સાથે હોય અથવા બહાર ક્યાંય ગયા હોય મિત્રો સાથે, તો આ પ્રોગ્રામ કરજો તમે. અને સ્વાદ અનુસાર મીઠું.
બધા ગરમ મસાલા, ધાણા જીરું, હળદર, મરચું, મીઠું બધું પડી ગયું છે. પછી આપણે કરી નાખીએ મિક્સ, જેથી કરીને મસાલા આપણા બધા એક સરખા થઈ જાય. ત્યારબાદ આપણે નાખશું પ્રાઇમ રાઈસ મસાલા, જે શેજવાનનો ચિંગ્સ મસાલો આપણે એડ કરશું. મિત્રો, મસાલા બધા ચડી ગયા છે ને હવે ત્યારબાદ આપણે નાખશું પાણી. ખીચડી શું આવશે શું નહીં જોતા રહ્યો આગળ. મિત્રો, હવે અત્યારે આપણું જે આ રસો થઈ ગયો છે અને ઉપરથી હવે નાખશું આપણે આ જે પલાળેલી હતી ખીચડી એ આપણે એડ કરશું. તો મિત્રો, આપણે જે પલાળેલી ખીચડી હતી એ આપણે આની અંદર મિક્સ કરી નાખી છે, જુઓ. અને ગિરનારી ખીચડી કેવી તૈયાર થાય છે જોતા રહેજો, મોજ આવશે ભાઈ. અને આ શિયાળા સિઝનમાં કોણે કોણે બનાવીને જમ્યા છે કોમેન્ટ જરૂર કોમેન્ટ જરૂરથી કરજો. મિત્રો, આની ઉપર આપણે નાખ્યો તો ગરમ મસાલો, જે હાથી મસાલા, અને ત્યારબાદ હવે નાખશું આપણે લીલી ડુંગળી ઉપરથી નાખવાની છે. હવે કરી દઈએ આપણે કુકર બંધ. ઉપરથી હવે ધાણા ભાજીનો શણગાર નાખી દઈએ અને હવે આને ત્રણથી ચાર સીટી વગાડવાની છે. ઓકે, તો મિત્રો કુકર બંધ કરી નાખ્યું છે ને આપણે હવે ત્રણથી ચાર સીટી વાગે ત્યારબાદ આપણી khichdi ગિરનારી ખીચડી રેડી. જોતા રહ્યો, મોજ આવશે.
સંજયભાઈ બધા આવશે બધા.
મિત્રો, અત્યારે આપણે ખાઈ રહ્યા છીએ ગિરનારી ખીચડી, એનો રિવ્યુ લઈએ કેવું કેવું લાગ્યું છે બધા અમારા ભાઈઓને. ગિરનારી ખીચડી ખાધી કે બાકી છે?
બાકી છે, લીધી નથી, પણ એક નંબર બની એમ કીએ હે બધાય.
સુગંધ આવે ને?
સુગંધ એવી આવે સારી.
હા, કનાભાઈ તમે ખાધી કે નહીં ગિરનારી ખીચડી?
ના, હજી બાકી હો.
કિશન ઉંબાડિયું ચાલુ હજી તો.
હજી ઉબાડી ચાલે.
જો ખીચડી હજી બાકી છે. અમારા ચિરાગભાઈ ને આ ચિરાગ કેવી લાગી ખીચડી?
એકદમ મસ્ત હો ભાઈ.
ગિરનારી મોજ આવી?
હા, અરે ફૂલ.
અમારા જે પ્રતિકભાઈ જે મોરબીથી બહુ મિસ કરી રહ્યા છે, જો બનાવી છે દસ થી બાર જાતના વેજીટેબલ નાખીને ખીચડી બનાવી છે ગિરનારી. અને હવે આપણે ટેસ્ટ માણીએ. એકદમ જે કહેવાય ઢીલી એને પહોંચી.
એ હા,
પાપડી. ઓહો,
હમ
જો મેં તો બનાવી, હું વખાણ નહીં કરું પણ અમારા ભાઈ કહે છે
ગરમ હે જાજી, ટેસ્ટ સારો હે પણ ગરમ જાજી હે. પણ મને તો ને ઉંબાડીમાં મજા આવી વધારે.
ઉંબાડિયા મજા આવી.
ઉંબાડીમાં હાવ તમ થારી ખાલી કરી નાખી યાર. આવ
હજી તગારું ભરેલું છે હો ભાઈ.
હજી આપણે આવવાના નથી દસ પંદર જણા.
હા, હજી આવે છે, બાકી છે.
હા, હજી દસ થી પંદર જણા બાકી જમવામાં.
તો ખીચડીમાં કેમ લ્યું?
ખીચડી ટેસ્ટ સારો, કાંઈ નો ઘટે.
લચકો લચકો એકદમ.
હા,
આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. khichdi ખાતા ખાતા આંખમાંથી અવણા નીકળી ગયા.
થોડીક છે ને તીખી બની ગઈ એટલે એને આંખમાંથી આવણ આવી જાય પણ આવે મજા.
પણ કેમ બની કેમ?
એક નંબર ગિરનારી khichdi એને ભાઈ, એક નંબર એ મજા આવી ગઈ. તમે જે અંદર નાખ્યું હોય મને નથી ખબર, હું તો ખાલી જમવા જ આવ્યો, મજા આવી ગઈ અમને.
હા,
જા શેડા નીકળી જાય ખાવા.
નાકમાંથી શેડ આવેલા છે, આંખમાંથી પાણી આવેલા છે. અને અમારા ભાઈએ તો હજી khichdi નથી ખાધી, એને ખવડાવીશ. એના ભાઈ khichdi ખાધી કે હવે કેમ લાગી?
હા, ખાધી ખાધી ચાખી. એક નંબર ભાઈ.
અરે ભાઈ, એ ચિરાગ કા ઉભો થઈ ગયો?
ખાઈ લેજો. હા મીઠા
ભાઈ તમે ગિરનારી khichdi ખાવ છો?
બહુ એક નંબર ગિરનારી khichdi એક નંબર હે, એક નંબર જમવાની મજા આવી, બધાને મજા આવે છે. અને ઉંબાડિયું સારું જ હતું, બહુ સરસ, એક નંબર.
શરદી ઉધરસ હોય, તાવ હોય તો ભાગી જાય ને?
બધું વહી જાય, વહી જાય, સરસ બધી જાય, બધું વહી જાય.
હે, બધું.
ભાગી જાય શું શરદી વહી ગઈ આયા, ના નાકમાંથી શેડા વયા ગયા તો હજી એમ થાય ખાતા જ રહી.
ખુલી ગયું નાક બંધ.
ભાભી તમને કેવી લાગી?
નાક બંધ થઈ ગયું તો પણ ખુલી ગયું.
ખુલી ગયું? હા, વંશુ?
મસ્ત, એક નંબર.
હા,
અમારા વંશુએ તો એમ કહી દીધું તમને એને રેસીપી દઈ દેજો, તમે આ કેવી રીતે બનાવી ને અમારા khichdi બનાવી ઘરે
તો તમે પણ મિત્રો બનાવી નાખજો ગિરનારી khichdi.
લગ્નમાં આપણે રાજભાઈને બોલાવા હે.
હે,
લગ્ન ગમે તેના પ્રસંગ હોય ને રાજભાઈને દઈ દેવું રસોડું આખું
ઓહો,
ગિરનારી khichdi બનાવવા.
ગિરનારી khichdi બનાવવા. આજ તો મેન્યુ રહી જ કે અમારે કે khichdi.
હા હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.